નખત્રાણા કોટડા માર્ગ ઉપર ગઈ રાત્રિના બાઇક અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બાઇક ચાલકનું મૃત્યુ નીપજ્યું હતું. તાત્કાલિક અસરથી તેમના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે દવાખાને મોકલી આપવામાં આવ્યો. નખત્રાણાથી અમારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણા પાસે અકસ્માતમાં યુવાનનું મૃત્યુ થયું હોવાની વિગત સપાટી પર આવી છે. નખત્રાણા ખાતે આજે સવારે કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. નખત્રાણા કોટડા હાઈવે પર આ અકસ્માત બન્યો હોવાની માહિતી પોલીસ સૂત્રોમાંથી જાણવા મળી છે. મૃતદેહને તાત્કાલિક અસરથી 108 એમ્બ્યુલન્સની મદદથી પોસ્ટમોર્ટમ માટે નખત્રાણાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યો હતો. અકસ્માતમાં કાર નંબર GJ 12 DG 0523 અને બાઇક છે GJ 12 HB 3399 વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો અને અકસ્માતમાં બાઇક ચાલકનું મૃત્યુ થયું હોવાની વિગતો સપાટી ઉપર આવી છે. ગઈ રાત્રિના આ અકસ્માત સર્જાયો હતો.